વાત ચાલે છે. કારણ જેણે જેણે આ દુનિયામાં સારા કામ કર્યા છે ને એના નામ રહ્યા છે. જેણે જેણે સારું કામ કર્યું છે એને દુનિયા યાદ કરે છે. કુરુક્ષેત્રના મેદાનમાં કર્ણ ઘવાયો છે અને પડ્યો છે ધરતી ઉપર. એક બ્રાહ્મણ આવે છે, દાનેશ્વરી કર્ણ ધરતી પર પડ્યા પડ્યા પ્રણામ કરે છે. પ્રણામ ભૂદેવ, અત્યારે અહીંયા તમે? હા, કેમ? મારી દીકરીના લગ્ન છે અને મારી દીકરીને મારે બે રતી ભાર સોનું આપવાનું છે. અમારી પાસે સોનું નથી એટલે તમારી પાસે લેવા આવ્યો છું. કર્ણએ બે હાથ જોડી અને સજળ નયને કીધું, બાપજી માફ કરજો, અત્યારે મારી પાસે કશું નથી, હું દેવાને લાયક નથી, અત્યારે મારી પાસે કશું જ નથી. કર્ણ ત્યાં સુધી બોલ્યા છે કે ભૂદેવ, કદાચ આજે મારી પાસે જો મારા કવચ અને કુંડળ હોત તો એ પણ તમને આપી દેત, પણ એ પણ મેં આપી દીધા છે, મને ક્ષમા કરજો. ભૂદેવ એટલું બોલ્યા છે કે કર્ણ પાસે જો મને કંઈ ન મળ્યું તો હવે મારે બીજા પાસે ન જવાય. હવે બીજો કોણ આપે? કર્ણ ન આપી શકે તો કોણ આપશે? હવે ભૂદેવ આટલું બોલ્યા કે મારી દીકરી ભલે કુંવારી રહે. કર્ણ પડ્યા પડ્યા બોલ્યા છે કે ઉભા રહો બાપજી, એક કામ કરો ને, મારી પાસે અત્યારે બીજું કશું સોનું નથી, પણ મારા મોઢામાં એક દાંત સોનાનો છે. આ કાંઈ આજકાલના લોકો કર્ણ હોનાનો દાંત નથી કરતા હો, કર્ણ પહેરતો તો હોનાનો દાંત. મારા મોઢામાં એક સોનાનો દાંત છે બાપજી, આ પથ્થર લઈને પથ્થર મારો અને મારો દાંત તોડી અને તમે લેતા જાઓ. બ્રાહ્મણે કહ્યું કે મારે એવું કંઈ દુઃખ આપીને મારે મારે દાન નથી જોઈતું, એનાથી મારી દીકરી સુખી ન થાય, નથી જોઈતું મારે. કર્ણે કહ્યું, બાપજી તમે પથ્થર ન મારો તો કાંઈ નહીં, કામ કરો ને, મારાથી પથ્થર સુધી પહોંચાય નથી, મને પથ્થર તો આપી દો, તમે એક પથ્થર મને આપી દો. બ્રાહ્મણે કહ્યું, પથ્થર આપું તો તો મેં તારી સેવા કરી કહેવાય, અને સેવામાં બદલામાં તું મને કંઈક આપે એ દાન ન કહેવાય. તારે તને મને તારે મને કંઈ આપવું હોય તો તું પથ્થર લઈ લે. ઢસડાતો ઢસડાતો એ કર્ણ પથ્થર પાસે ગયો, પોતાના હાથથી પથ્થર મોઢામાંથી મારી અને દાંત પાડી, મોઢામાંથી રક્તની ધારાઓ વહી ગઈ. દાંત કાઢી અને ભૂદેવને કીધું કે લ્યો બાપજી, આ દાંત લેતા જાઓ તમે. બ્રાહ્મણે કહ્યું, તારા લોહીથી ખરડાયેલો આવો અપવિત્ર દાંત મારે ન લઈ જવાય. ખુદા તારી કસોટીની પ્રથા સારી નથી હોતી, જે હોય છે સારા એની દશા સારી નથી હોતી. આ તો પરડવા પરિવારની ખાલી કસોટી કરી છે. અને યાદ રાખજો, આજે પરડવા પરિવાર જીતો છે, ઠાકોરજી હારી ગયો છે, ભગવાન હાર્યો છે. આજે કર્ણને કહે છે કે મારે આવો તારા લોહીથી ખરડાયેલો દાંત નથી જોઈતો, શું કરું હવે? પથ્થર નહોતો આપ્યો એ બ્રાહ્મણ હવે ધનુષ્ય શેનો આપે મને? ઢસડાતા ઢસડાતા ધનુષ્ય બાણ સુધી પહોંચીને બ્રાહ્મણને કીધું, ભૂદેવ ઉભા રહેજો, જતા નહીં તમે. પોતાના એ બાણ ઉપર એક તીરને સરસંધાન કરી મંત્ર ભણી અને કુરુક્ષેત્રના મેદાનમાં માનસી ગંગાને પ્રગટ કરી અને એનાથી પોતાનો દાંત ધોઈ પવિત્ર કરી અને જ્યારે ભૂદેવના હાથમાં આપે ત્યારે ભગવાન ચતુર્ભુજ નારાયણ પ્રગટ થયા. ધન્ય છે રાજા, ધન્ય છે કર્ણ તારા દાનને. નામ રહંતા ઠકરા, નાણા નહીં રહંત. આવું દાન કર્ણએ કર્યું છે એટલે આટલી મોટી વ્યાસપીઠ, આ વિચારપીઠ વારે વારે કર્ણને યાદ કરે છે. બાકી જેણે આપ્યું નથી એને કોઈ યાદ નથી કરતું, દીકરાય નથી કરતા, બીજા તો શું કરે? નામ રહંતા ઠકરા, નાણા નહીં રહંત. એ મહાભારતમાં આપણે એવી કહેવત છે કે ઘર બાળીને તીર્થ ન કરાય, ઘર બાળીને તીર્થ ન કરાય. કર્ણએ કર્યું છે. બ્રાહ્મણે પોતાની પત્નીને અગ્નિ સંસ્કાર માટે ચંદનનું લાકડું જોઈતું હતું. યુધિષ્ઠિર પાસે ગયા. રાજ્યમાં ક્યાંય ચંદન નહોતું એટલે યુધિષ્ઠિરે ના પડી કે મહારાજ માફ કરજો, પણ મારા રાજ્યમાં ક્યાંય ચંદન નથી, તમે બીજું કાંઈ જોઈતું હોય તો માગો. બ્રાહ્મણે કહ્યું કે મારે ત્યાં તો બસ એક જ ઈચ્છા હતી મારે પત્નીની કે એને ચંદનના લાકડાથી અગ્નિ સંસ્કાર કરવો હતો, એ છે નહીં તો હું શું કામ એને કંઈ કરું, કશું જોતું નથી મારે. કર્ણ પાસે ગયા. કર્ણના સૈનિકોએ જવાબ આપ્યો કે મહારાજ, આપણા રાજ્યમાં ચંદન નથી અત્યારે. બ્રાહ્મણ ખાલી હાથે જશે? મહાપુરુષો કહે છે કે ચંદન નહોતું યુધિષ્ઠિરના રાજ્યમાં, ચંદન નહોતું કર્ણના રાજ્યમાં. અને એ સમયે કર્ણએ પોતાનો જે મહેલ હતો એની થાંભલીઓ ચંદનના લાકડાની હતી, પોતે બેસતો તો એ સિંહાસન ચંદનના લાકડાનું હતું, એને તોડીને પોતાના હાથે એ મહેલની એ એ થાંભલીઓ કાઢી કાઢીને બ્રાહ્મણને આપીને કીધું કે લ્યો તમારા પત્નીને અગ્નિ સંસ્કાર કરો, જો ચંદનના લાકડાથી એને મુક્તિ મળતી હોય તો ચંદન તો પાછું ક્યારે આવશે, હું બનાવી લઈશ મારી મહેલ બીજી વાર. પોતાના મહેલ તોડીને બીજાના જે અગ્નિ સંસ્કાર કરાવે ને એને દુનિયા યાદ કરે છે. આજે એમને યાદ નથી કરતા કોઈ. સંપત્તિ તો બહુ બધા પાસે છે.
અને એ મહાભારતના એ પવિત્ર કાળમાં મારે તમને પ્રવેશ કરાવવો છે. પરીક્ષિતના જન્મની પહેલાની કથા છે. પરીક્ષિતના જન્મની પહેલા.